ગુજરાતના રાજકારણ અને વિકાસમાં આજે એક મહત્વનો ઉલ્લેખ જે થયો છે, મહત્વનો માઇલસ્ટોન છે, તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, જેઓ દાદાના હુલામણા નામથી જાણીતા છે. તેમની બીજી ટર્મના આજે દમદાર 3 વર્ષ પૂર્ણ થયા છે. ગુજરાતમાં 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય જીત બાદ દાદાએ 12 ડિસેમ્બર 2022ના રોજ મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા. આ 3 વર્ષના ટૂંકા ગાળામાં તેમના સુશાસનને ગુજરાતને વિકાસની નવી ઊંચાઈ પર પહોંચાડ્યું છે. મુખ્યમંત્રીના નેતૃત્વમાં ગુજરાતે માત્ર 3 વર્ષમાં રાષ્ટ્રના આર્થિક ગ્રોથ એન્જિન તરીકે પોતાની ઓળખ વધુ મજબૂત કરી છે. નીતિ વિષયક સુધારા દ્વારા મોટા પાયે રોકાણ આકર્ષવામાં આવ્યું. બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેન અને એક્સપ્રેસ વે સહિતના તમામ મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સને દાદાએ ડબલ ગતિ આપી છે. પ્રોજેક્ટ્સ સમય મર્યાદામાં પૂર્ણ થાય તે સુનિશ્ચિત કર્યું છે. ગિફ્ટ સિટીનું વિસ્તરણ હોય કે ધોલેરા એસઆઈઆરના વિકાસની વાત, દાદાએ આગામી દાયકાઓ માટે નવા ગુજરાતની નવી બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે, જેમાં ટેકનોલોજી, ઉર્જા અને ગ્રીન ઇકોનોમી પર ભાર મૂકવામાં આવ્યો છે. દાદાના શાંત અને નિર્ણાયક શાસનમાં ગુજરાતે અનેક રાષ્ટ્રીય સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમના નેતૃત્વમાં આગામી વર્ષોમાં ગુજરાત અનેક નવી ઊંચાઈઓ સર કરશે તે નક્કી છે.